વિપક્ષી નેતા રાહુલ ગાંધીને શારીરિક ઇજા પહોંચાડવાની અને ખતમ કરી નાખવા માટે ભાજપ અને તેના સહયોગના દળના નેતાઓ દ્વારા વારંવાર ધમકીઓ અપાઈ રહી હોય, જેને લઈ સુરતમાં કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવા માંગ કરી છે.
surat શહેર જિલ્લા congress સમિતિ દ્વારા surat પોલીસ કમિશનરે આવેદનપત્ર આપી ફરિયાદ નોંધાવવા જણાવ્યું હતું. ફરિયાદ કરવા પહોંચેલા કોંગ્રેસીઓ જણાવ્યું હતું કે દેશની ભાજપ સરકારના નેતા અને સહયોગી નેતાઓ દ્વારા વારંવાર લોકસભાના વિપક્ષી નેતા rahulgandhi વિરુદ્ધ ધમકીઓ અપાઈ રહી છે. હાલમાં જ ભાજપ નેતા તરવિંદરસિંહ મારવારે રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તો ત્યારબાદ ભાજપના મહારાષ્ટ્રના સહયોગી શિંદે શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે પણ રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારે 11 લાખ આપવાની જાહેરાત કરી હતી. જ્યારે રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ રાહુલ ગાંધીને દેશના નંબર 1 આતંકવાદી કહ્યા હતા. સાથે યુપીના મંત્રી રઘુરાજ સિંહે પણ રાહુલ ગાંધીને ભારતના નંબર 1 આતંકવાદી કહી રહ્યા છે. આમ રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવાના અને ખતમ કરી નાખવા જેવી ધમકીઓ ભાજપના નેતાઓ અને તેમના સહયોગીઓ દ્વારા અપાઈ રહી હોય, જેને લઈ તમામ સામે એફઆઈઆર દાખલ કરવા માંગ કરી હતી.
આજ રોજ surat શહેર congress સમિતિ દ્વારા પોલીસ કમિશનર સુરતને rahulgandhi ઉપર જે આજે છેલ્લા ઘણા વખતથી આઘાતજનક અને દુષ્પ્રચાર, નિંદનીય ઉચ્ચારણો થઈ રહ્યા છે, એનો પ્રવાહ અટકતો નથી અને ડે બાય ડે એ પ્રવાહ અટકવા વગર વધ્યા જ કરે છે. એના સંદર્ભમાં surat શહેર congress સમિતિ એમના ખૂબ મોટા પ્રમાણમાં આગેવાનો સાથે કમિશનરશ્રીને આવેદન આપ્યું હતું અને જે રીતે શાસક પક્ષ એની સહમાં એના સંગઠનને પણ સાથે રાખીને એના સંગઠનના દ્વારા પણ એમએલએ, શાસક પક્ષના એમપી, એમએલએ, મિનિસ્ટર rahulgandhi માટે જે ઉચ્ચારણ કરી રહ્યા છે, જો એક ઘરમાં રાહુલ ગાંધીના પરિવારમાં ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી જેવાને આતંકવાદીના હુમલાથી મૃત્યુ થતા હોય, એવા રાહુલ ગાંધીને તમે આતંકવાદીનું લેવલ આપો, ક્યાં સુધી વ્યાજબી? અને શું કરવા માંગો છો? અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે જે આ પ્રકારના જે આ નિવેદનો છે તેના સંદર્ભમાં પત્ર લખ્યો કે હું ચિંતિત છું, નિરાશ છું, પ્રધાનમંત્રી આમાં તમે કંઈ બોલો. અને પ્રધાનમંત્રી મેં એમાં મૌન સેવી રહ્યા છે, એમને સહ આપી રહ્યા છે, એમને બોલવા માટેની પ્રેરણા આપી રહ્યા છે એવું સાબિત થાય છે. અને એના સંદર્ભમાં અમે આ જે નિવેદનકર્તાઓ છે તે લોકોની સામે એક્શન લેવા જોઈએ, એમની સામે ગુનો દાખલ કરો, એની ધરપકડ કરો અને ન્યાયની કાર્યવાહી કરો.
હમણાં હમણાં વધી રહ્યા છે rahulgandhi સામે આ રીતના શું લાગે છે તમને?
rahulgandhi જે રીતે આખા દેશમાં છવાઈ ગયા છે, આજે લીડર ઓફ ઓપોઝિશન છે ભારત સરકારોના, એ જોતા એમણે જે 10,000 કિલોમીટર લોકોની વચ્ચે ચાલીને જે પ્રેમ અને ભાઈચારો, જાતિવાદ, ધર્મ, આ બધી વસ્તુને નાબૂદ કરવા માટેના એના સંઘર્ષ છે, પછાત જાતિના લોકોને જે એમના હકોની વાત કરી રહ્યા છે, એનાથી ભારતીય જનતા પાર્ટી હચમચી ગઈ છે અને એ લોકોની અંદર એની લોકપ્રિયતા વધતી ચાલી અને એ લોકો ગભરાતા જાય છે. જેમ જેમ rahulgandhiની લોકપ્રિયતા ગરીબ માણસ, સામાન્ય માણસ, મધ્યમ વર્ગ માણસ, કોઈ પણ જાતિ ધર્મના ભેદ વગર લોકોને એને જે લોકપ્રિયતા વધતી ચાલી તે જોતા ભારતીય જનતા પાર્ટી આવા નિવેદનો કરાવે છે.